8 વાગી ગયા. Mummy, good morning.
Good morning, જય માતાજી.
પપ્પા, ગુડ મોર્નિંગ.
દુખાય છે.
કે દુખાય હે?
એનું દબા દે પપ્પા, મચે દે એ.
મારે તો કશું નહીં, તાર પપ્પા તો પલ્લી થઈ ગયા.
તને પેલું કૂતરાએ પાડી હતી, હજી દુખાય હે ને?
એ દુખાય હે.
હમ, હવે આવી ગયું, દુખાઈ ગયું.
એટલે હમણાં દુખાય, પણ આમ દબાઈ ને તો દુખાય. લાય ફોન લાગે.
માર જોવાનો.
मेरे को जाना है ऑफिस में.
અરે બાપરે, આજ તો શનિવાર હોય એટલે કોઈ ઘેર નહીં. બધો વહેલો ઉઠીને જતો રહ્યો. હા, અહીંયા જુઓ, ઊંઘી રહી હે. ભયા, ચા પીજો. કલબા, ગુડ મોર્નિંગ. ગુડી ભાભી, ગુડ મોર્નિંગ. ભયા, ગુડ મોર્નિંગ. આમ કરી દે, હાય કરજે. એની નજર હવે તાર ઉપર પડી જી. હા ભાઈ, ફોન જોવા, ફોન જોવાય, ફોન જોવાય. ચાલની ઉઠી 6 વાગ્યાની. હા, વહેલું ઉઠાઈ ગયું શનિવારની. એટલે પેલા બધા ઉઠે એ.
હું ચાલી જાગતી ખબર 4 વાગ્યા. ઊંઘ જ નથી આવતી મને.
ચમ?
ઊંઘ જ નથી આવતી.
એ મારે આખું લઈ જતી કહું, લે બ્રશ કરી દે આજે. ઊંઘી જાય ને 9 વાગી જાય પાછું.
બોલો, બક્કલ જ પડ્યું તું. અહીં રે જાય છે નાવા, નાવા જાય. મારે નાવું છે, વાહન ગહો. આજ પાઉ સેટર ધોવાઈ ગયું અને ગીઝર ચાલુ ચાલુ કર્યું હોય નહીં. લાઈટ બંધ કર. અમાર રોકી પેન બે રહ્યો. વાહન ગોઠવવાનો છે, રોધી કાઢ્યું. આમ બધું હરખું કરીએ, નહીએ ને ધોઈએ. આજ તો મારા કબજો કટિંગ કરી મેલો એ સીવવાનો છે.
થોડું થોડું ખા લે.
હને તો ખરી ખાય તો. હા, બોલે આવું તું.
લે થોડું ખાવું, લે થોડું ખા.
એને મજા છે, મજા હોય નહીં જે હે ને તો સુધી. લે તમને નહીં મળીએ. આઈસ બાપા.
ગાઈસ, 12 વાગી ગયા હ. એમાં મમ્મી ચા બનાવવા હ. મમ્મી, કોણ આવ્યું? ચોઈ આવ્યો? હિરલી હારી આવ્યો. મારા પપ્પા કોક લાયા. પપ્પા ચમ ઘેર આયા?
કપડે લેને ગયા હતા મેરે નએ.
એ ચોક જઈ.
નવા કપડા લેવા.
ના લુકરા લે શિવરાયા. આવો કલર.
હું આપો તાર માએ પસંદ કર નહીં હારો.
હાલો હાલો, મસ્ત.
ના ના ના, ગગ્ગો પકડી પકડી પડશે.
બતાવજો શું?
નહીં હા.
આમના તો અહીંયા આયા પિયરથી અનાવર. એ બધા મહેમાન બે કાલે નો.
તો ગાઈસ, અત્યારે હું ચક્કુ લઈ આવીશું. ચમકો પાર્સલ ખોલવાનું છે. જોઈ લો, ચક્કુ લઈ લીધું અને અહીંયા ખાવા બેસી.
इसको कैसे खोलेंगे भैया पार्सल हमारा?
અહીંથી ખોલ દે આખું. તો જોઈએ શું નીકળે છે. આહા આહા.
તાર માએ મંગાવ્યું છે હવે.
હું મંગાવ્યું? હું મંગાવ્યું મમલી? અંકલ, મારા ઓલે રૂઘડા મંગાવવાના.
તારા લે ને હારું.
મારા ઓલે કહું 15 વર્ષ.
હારું, બેસી રહેજે બરોબર.
ચાલ હવે.
જાન આવતા ને ખરો. 15 વર્ષનું કીધું ને, 15 વર્ષે જ આવે. એટલે એ અરે આ તો બહુ નાનું પડશે. શું છે જોઈ લે.
જોઈ લો.
એમને તેલનો ડબ્બો ને ઊંધું મૂકા પાઇપ આલી છે.
પાઇપ છે ને, આનું ચાર્જર એ હજો. હા, ચાર્જિંગ વાળો આવે.
કહું તેલ કાઢવાનું મંગાયું. એ શું બોલો?
આ મોટું વધારે.
આવી હે ને, એ ગાલવાની કદાચ લાઈટ પેલા ટોટી હે ને, એ આવે.
એ હાથ ધોયા. સાંજનો તમે સોફા બેઠા એ ખા બે.
અહીં જો, આ રીતે આ હે અને આ રીતે અહીં આવે.
પણ નહીં, તેલ વાળું ત્યારે સાચું કેમ કરો?
અલી, આવીએ તો ઉપર રે, આ પાઇપ એકલી જ નીચે જાય અને ચાર્જિંગ એ પાછળ આવે.
ચાર્જિંગ આઈ કરવાનું હને. અરે,
આ પાઇપ તાને કાઢી લેવાની.
અને આને લાઈન બધું બે છે ને, કશી ખબર પડતી નહીં. પરે ખબર.
અમે ત્યાં ગામડાના.
અને અહીંયા ટીવી ચાલુ.
આવામાં આવે છે.
એમ ના આવે, પેલું આવે.
એ તારી એમને આ આ હું ની મજા આવે.
આ એમ જ આવું.
આ અંદર ઓમ છે, ઓકું હો. આ જોયું નહીં, તીમત લાઈટ કરીને ઓમ જો. એ તો એ આલેલું જ છે ને આ રહ્યું.
ગાઈસ, 6 વાગી ગયા. મારા મમ્મી શું બનાવો મમ્મી?
બિરયાની બનાવું.
ચમ?
અંધારું પડ્યું છે.
અંધારું તો પર જ નથી અને લાઈટ ચાર્જિંગમાં ના મેલાય.
સાચી મને નહીં લાઈટ નહીં, મને ફોન આવવું પડશે.
અહીંયા પતંગ ઉડાડો હ. એ શું કરે હતું? હા, આ ભયો અહીંયા ચકાવાય ચકાય ભયો ચકાવા. અહીંયા બે પતંગ ઉડાડો હ. અહીં બીપલી મેં આયા હ. તમે આયા પાછો? તમે આયા? રિયાન તજી
હા રે.
રિયાન હેન માં ઘેર તે ફી તો આવી જ છે ને.
ફી આવી. ના ભાઈ, આવી તાર આબુ નહીં આબુ. ઓ દાદી, મને કે દાદી, તમારે બરાબર નહીં આવો તો જો કે તમારી નહીં આવો.
અને વ્લોગમાં જોઈએ સિમેન્ટની કોથળી લઈને ફરે હ. તે કે સોનાબેન ને કે આમાં પૂરી બલારો કે.
હેન માં ઘેર રિયાન.
અને સુનીલ ને કે મામા.
હેડા.
સુનિલભાઈ તો મોમા મોમા કરતી.
એટલે પેલા સુધીર જેમ.
હવે મેં એ જ કીધું કે હનાવર લઈને આવી ને એટલે કહું.
બુઆ કહેવાય, મામા ના કહેવાય. પછી હું કહું
અહીં ગુડી ભાભી ચા બનાવો.
અંધારામાં દેખાવ ને દેખાય.
દેખાવ ને દેખાવ. રિક્ષા લઈને આયા ને
એટલા કે
પેલી ભયાન લઈ જવા ના પાડે હે.
ના ના કરો.
હા, તો પડે.
અને હેડ હેડ કરો ને એટલે કોળવી પડે.
રિયાન, માં ઘેર આવું હો, માં ઘેર આવું હો, માં ઘેર આવું હો.
ના, ધંધો ચાલુ હોય તો ના લઈ જવાય આને.
ના, ઘરા બધું જતી રહે.
આ તો ધંધો નહીં ચાલે એટલે ચાલે.
હા, તે ફી તો આવો જ ને.
નહીં, આ તો 12 મહિનો થયો.
માં ઘેર આવું છે.
કાપો કાપો લઈને નાહી જાય.
ચોસરિયાન હેડે હેડે હેડે.
હા.
કાકા.
હા, લઈ જાય હો. વિયાનનો ને.
ચારધામ જાય ને તાનો ફોટો લાયા તારો. બોલો, શું બનાવો છો? આ ભાત. આ કોનો ટેકરો કર્યો છે ને બરી?
એ ભાત.
તો શું બનાવો છો?
બિરયાની.
બિરયાની? વેજ કે
Veg biryani.
Veg biryani?
Non veg ને વેજ ભાવે.
એમાં તો પનીર નાખ્યું છે અને ફુલેવર નાખ્યું છે ને.
પનીર નાખ્યું છે.
મેં કીધું ફુલેવર બહુ મોકલી એ કરવાનું. મેં કીધું જબરું બનાવ, જોઈએ તારા આજે તારી રેસીપી. હજુ તો ખડે મસાલે તઈ પડે તારા.
એ તો નાખી દીધા.
અને આ ઓવનને શું કરવાનું છે તારે?
અરે કાઢું તમારો ને.
હું તો નથી ખાવા, હમ તો લાए.
તમને ના ભાવ તમારું બનાવે.
હમ તૈયાર લાए હે.
હા હા, તમારા.
ચલો, એક ટમાટર.
હજુ તો મારે નાખવાના.
ચાલો, ખાના બની જાય પછી તમને બતાવીએ રેસીપી. તો એને કીધી નહીં આપણને, નકર બતાવત. જય.
રાતનો સોર થઈ જી હો. એ મગે ખાવા બી આવી જી.
ના રે, ચૌમાન.
ચણાઈ મૂકો. શું બનાવ્યું?
બિરયાની પનીર.
પનીર બિરયાની જે છે.
નેચવા બિરયાની. જોઈ લે.
તા ખાવાનું નહીં?
આ જોઈ લે કાઢી.
તા ખાવા નહીં પપ્પા? ખાવા
ચલો.
એ બધું લાવી દીધું હો. એ બિલ બધું લઈ જાય હવે. મારા મમ્મી રોટલા બનાવવા. મમ્મી ખાવું નહીં? હા,
રોટલા બનાવશું.
મમ્મી, આ કઈ દે જીના દફતર માં લઈએ, બરોબર?
એક પપ્પાનું ને એક દેવલાનું છે.
મારું નહીં,
પેલાનું
તો હું બોલી તારે ખાવાનું લાવી દીધું બપોરે.
તો ટીવી ચાલશે. તો ગાઈસ, અહીંયા 9:30 થઈ ગયા હ અને અહીંયા બધું ઊંઘવાનું કરે, તો કહી દઈએ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી.
જબરો ઓઢ્યો તો દેખાતી નહીં.
શી ખબર?
બસ દેખાય.
15 વર્ષ બહાર નીકળ ના.
ના, હું 15 વર્ષ.
કારી.
કારી બોલાવો. ગુડ નાઇટ, જય માતાજી.
તો ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ. અને કાલ તો રવિવાર હોત તે શિખર ફરવા જવાનું.
કોઈ નહીં જવાનું, ખાટલા ઊંઘવાનું જ આવે.
એવું તો કાલે તને મોડા.
એવું કેવું કે રવિવાર હોય એટલે તો જવાનું, એટલે તમે મારા રજાની રાહ જોઈને બેહી રહ્યા હોય, હે? તાર મને આવડે છે, રિક્ષા તો કરીને જાય છે, રિક્ષા કરીને ફરી આવો.
કાલ તો પેલા આઈએ છીએ કોક કરીએ.
હા, ના પપ્પા, આપણે જવાનું નહીં યાર.
મારે ચોય આવું નહીં.
એ નહીં, અઘોરા મોલમાં સેલ લાગ્યો.
સેલ લાગે, તારે નહીં લાવવાનું કશું એ.
ચમ?
સેલ લાગે છે, ખાલી પેલી એક સેટર લાવવાનું છે.
મારે એક સેટર જ લાવવાનું.
તારે નહીં લાવવાનું, તારે તો ટાઈમ પડ્યો.
નહીં, મારે એક કઈ નહીં.
એ રહ્યો.
ચાલો પહેરવા એક લાવવાનું હોય.
ચાલુ પહેરવાનું.
હા, તો ખાલી હું જોવા આવી, ગમે તો લઈ લઈશું, ગમે તો લઈ લઈશું, બરોબર, ગમે તો લઈ લઈશું.
મારે તો આજકાલ કરતા કેટલો વર્ષ થયા આપણે શિમલા મનાલી જઈને આવ્યા? 1.5-2 વર્ષ થઈ ગયો. ચરી વધારે.
2020.
લાઈન એને મેં ગચવા ગાલી છે ને કોણ હજુ બતાવતી નહીં.
ચમ, પેલા કેદારનાથ જતા નતો કાઢ્યા?
એ મૈન મૈન મેકી રાખી, ચો કાઢી?
એ નહીં, કેદારનાથ જતા લઈ ગયો તો તમે કે મારે નહીં પહેરું, હું જૂનું પહેરું ને ખાલી બગડશે એ કોણ વાત કરો હતી.
બગડશે એટલે.
તારે બે સેટર લઈ ગયો તો આપણો પેલું કારું પેલું બે. બોલા બોલા.
શું?
બોલા બોલા, ખબર પડે.
મને પછી વિડીયો કે મૂકી ગળાની લાગી.